દિયોદર પોલીસ સ્ટેશનના સ્ટાફે પાલડી ચાર રસ્તા નજીક ગુપ્ત બાતમીના આધારે આજરોજ સાંજે ગેરકાયદેસર દારૂના વહેંચાણની માહિતી મળતા રેડ હાથ ધરી હતી. રેડ દરમિયાન પાર્લરમાં દારૂ વહેંચાણ કરતો પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકીને પોલીસે પકડી પાડ્યો હતો. પાર્લરમાંથી મોટી માત્રામાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય દારૂ અને બિયર મળી આવી હતી. રેડ દરમિયાન પકડાયેલી માહિતી તેના મળતિયા જગતસિંહ બળવંતસિંહ સોલંકીને થતાં તેણે પરિવારના સભ્યો અને અન્ય મળતિયા સગાઓને સાથે લઈ ઇકો કાર, રિક્ષા અને બાઇક પર આવી ટોળું એકઠું કરી પોલીસની કામગીરીમાં બાધા ડાળી દીધી હતી. પોલીસ અનુસાર ટોળાએ સ્ટાફ સાથે ધક્કામુક્કી, ઝપાઝપી તથા છૂટા પથ્થરો ફેંકી હુમલો કર્યો. આ હુમલામાં પોલીસ કોન્સ્ટેબલ રાજેશકુમાર બળદેવભાઈને લાકડી મારવામાં આવી, જેમાં તેમના જમણા હાથમાં ફ્રેક્ચર થતાં તેમને તરત સરકારી હોસ્પિટલ સારવાર માટે પરિવાર હોસ્પિટલ મોકલવામાં આવ્યા, જ્યાં તેઓ દાખલ છે. પોલીસે સ્થળેથી ટોળાને છોડી ભાગતા રોક્યા બાદ પિન્ટુ સિંહને દારૂ સાથે જપ્ત કરી સ્ટેશન ખસેડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે મળી આવેલ દારૂનો માલ અને આરોપીની અટકાયત કર્યા બાદ આગળની કાનૂની કાર્યવાહી શરૂ કરી છે. સમગ્ર બનાવને લઈ પોલીસે પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી, જગતસિંહ બળવંતસિંહ સોલંકી સહિત પંદર જેટલા કુટુંબજનો અને અન્ય અજાણ્યા ચારથી પાંચ પુરુષ સ્ત્રીઓ સામે બીએનએસ કલમ એકસો નેવ્યાસી એ, એકસો પંદર બે, એકસો સત્તર બે, એકસો પચીસ એક, બસો એકવીસ, એકસો એકવીસ બે, બસો ત્રેસઠ બે તેમજ અન્ય લાગુ ધોરણ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો ચીફ કિરણ ચૌધરી, ખબર banaskantha ન્યૂઝ, વાવથરાદ.
ગામે પોલીસ ઉપર હુમલાની ઘટના બની છે, કેટલા શખ્સો સામે ફરિયાદ છે?
જી, આમ તો માનનીય રેન્જ આઈજી સાહેબની તથા અમારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની કડક સૂચના છે કે દારૂ અને ડ્રગ્સને લગતી બદીઓને નેસ્તનાબૂદ સંપૂર્ણપણે કરવા માટે અમારી પોલીસ કટિબદ્ધ છે. ત્યારે ગઈ તારીખ અગિયાર બાર બે હજાર પચીસના રોજ મોજરૂ ગામે પોલીસ તરફથી એક રેડનું આયોજન કરવામાં આવેલ હતું કે દારૂ બાબતે રેડ કરેલ હતી અને એ દરમિયાન દારૂની રેડ સમયે પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી અને એમની સાથે જગતસિંહ બળવંતસિંહ સોલંકી આ બંને જગ્યા ઉપરથી કુલ નંગ દસ મુદ્દામાલ કે જેમાં દારૂની બોટલ અને બિયરના ટીન હતા અને એ સાથે અન્ય એક એન્ડ્રોઈડ મોબાઈલ અને અન્ય રોકડ રકમ સહિત કુલ સાત હજાર ચારસો છ્યાસીના મુદ્દામાલ સાથે એમને બંનેને અટક કરેલ હતા. પરંતુ એ સમય દરમિયાન જગતસિંહ બળવંતસિંહ સોલંકી ત્યાંથી નાસી ગયેલ અને અમારા પોલીસ કર્મચારીઓ જે એમનું રેડ અને એમને પકડતા અને એ સમયે મુદ્દામાલ કબજે કરતા હતા એ સમયની કામગીરી શરૂ હતી. તે દરમિયાન જગતસિંહ બળવંતસિંહ સોલંકી, અન્ય કેટલાક ઈસમો જેમ કે ભરતસિંહ બળવંતસિંહ સોલંકી, બળવંતસિંહ ચેલાજી સોલંકી, વચનસિંહ બળવંતસિંહ સોલંકી, લાલસંગ ભરતસિંહ બળવંતસિંહ સોલંકી, વિક્રમસિંહ બળવંતસિંહ સોલંકી, સોનલબા daughter of Vikramsinh Balwantsinh Solanki, Nishaba wife of Vachansinh Balwantsinh Solanki, Bhupatsinh Chamnaji Solanki, Ratansinh Prahladsinh Solanki અને ભેમસિંહજી જોગાજી સોલંકી એમ મળીને કુલ અગિયાર માણસો સાથે મળી અને આ જે કામગીરી અમારી ચાલુ હતી અને કાયદેસરની રેડ દરમિયાન મુદ્દામાલ જપ્ત કરી અને એ બાબતની કામગીરીમાં અડચણરૂપ થઈ અને તેમાં રહેલો એક વ્યક્તિ જેનું નામ છે જગતસિંહ નાઓએ અમારા પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ બળદેવભાઈને હાથ ઉપર લાકડી મારી ફ્રેક્ચર કરી અને ગંભીર ઈજા કરેલ છે અને પોલીસના માણસો ઉપર છૂટા પથ્થરના ઘા કરી અને એમની કાયદેસરની જે કાર્યવાહી છે અને એમની ફરજમાં રૂકાવટનું એક કૃત્ય કરેલું છે. આવું કૃત્ય કરી અને એમના ઉપર ગુનો દાખલ થયેલો છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લામાં દારૂ અને ડ્રગ્સની જે અસામાજિક પ્રવૃત્તિ છે તેને નેસ્તનાબૂદ કરવા માટે વાવ-થરાદ જિલ્લાની પોલીસ પૂરી રીતે કટિબદ્ધ છે અને આવા અસામાજિક તત્વો દ્વારા પોલીસની કાયદેસરની કામગીરીમાં અડચણ કરી અને પોલીસ ઉપર અસોલ્ટ કરવા જેવું જે કૃત્ય કર્યું છે તે કોઈપણ સંજોગોમાં સાખી લેવામાં આવશે નહીં અને આ બાબતે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ આ બાબત ઉપર કોઈ પણ પ્રકારના દબાવ વગર પોલીસ આવા અસામાજિક તત્વો અને તેમના દ્વારા થતી પ્રવૃત્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશે. આ જે બાબત છે તેમાં કુલ ત્રણ આરોપીઓને અટક કરેલા છે. પિન્ટુસિંહ બળવંતસિંહ સોલંકી, બળવંતસિંહ ચેલાજી સોલંકી અને ભેમસિંહજી જોગાજી સોલંકી.